ગુજરાતનું વાતાવરણ ઘેરાયું વાદળોથી. રાજ્યની અંદર ભર શિયાળે અત્યારે મિત્રો ગુજરાત ઉપર માવઠાનું સંકટ ઊભું થયું છે ને રાજ્યના તમામ વિસ્તારોની અંદર મિત્રો આજ વહેલી સવારથી જ મોટો વાતાવરણી પલટો આવી ચૂક્યો છે. અત્યારે ગુજરાતના ખેડૂતો માથે ચિંતાના વાદળો છવાણા છે ને મિત્રો આ વાદળો આવનારી કલાકોની અંદર જાણીશું કે કયા વિસ્તારોની અંદર માવઠા રૂપે આપી શકે છે વરસાદ. શિયાળાના પાકોને નુકસાનોની ભીતિ સેવાઈ રહી છે, કારણ કે રાજ્યની અંદર અત્યારે દરિયામાંથી આવી રહેલા મિત્રો ઠંડા પવનોને જેના કારણે દરિયાના કાંઠાના ભાગોમાં ધુમ્મસમય વાતાવરણથી લઈ અમે તમને અત્યારનું લાઈવ સેટેલાઇટ પિક્ચર બતાવી રહ્યા છીએ, જેમાં તમે જોઈ શકો છો ગુજરાત રાજ્યની અંદર છૂટાછવાયા વિસ્તારોની અંદર મિત્રો તમામ વિસ્તારોમાં વાદળાઓ રચાણા છે. કચ્છના ભાગો હોય, ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લીથી મહીસાગર તો અમદાવાદ, ગાંધીનગરના વાતાવરણમાં પણ આકાશમાં વાદળો ઘેરાણા છે. સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓની અંદર આ પલટો આવી ચૂક્યો છે ને મિત્રો આ વાદળો શું ગુજરાતમાં વરસશે? આપણે આજના વિડીયોની અંદર મિત્રો એ જ માહિતી મેળવીશું કે ગુજરાતમાં આવેલો વાતાવરણનો આ પલટો કેટલા દિવસ સુધી ચાલવાનો છે, કેટલા ભાગોની અંદર મિત્રો આપી શકે છે ઝાપટા રૂપે માવઠું. તો બીજી તરફ હવામાન નિષ્ણાંતો તરફથી પણ ગુજરાત રાજ્યની અંદર મિત્રો માવઠું પડવા સાથે જ વરસાદ, ઝાપટું અને પવન ઠંડી તાપમાનને લઈને જે આગાહીઓ આપવામાં આવી આ તમામ અપડેટ એક પછી એક મેળવીશું. એ પહેલાં તો મિત્રો તમે અમારી આ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં આપને જણાવી દઈએ તો રાજ્યની અંદર રાજસ્થાનવાળા વિસ્તારો ઉપર સક્રિય થયેલા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના જે અત્યારે અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમની અંદર મિત્રો રાજસ્થાનવાળા વિસ્તારો ઉપર સક્રિય છે, પરંતુ તમે જોઈ શકો છો જેનો સૌથી અત્યારે અસરદારક છેડો ગુજરાત ઉપર જોવા મળી રહ્યો છે ને જેના કારણે અરબ સાગરમાંથી જે દરિયાના કાંઠાના વિસ્તારોમાં કે જ્યાં મિત્રો આજે તો પવનની ઝડપમાં પણ વધારો જોવા મળ્યો છે. દરિયામાંથી ઠંડા પવનો દરિયાના સૌરાષ્ટ્રના કાંઠા સુધી અત્યારે આવી રહ્યા છે ને જેના કારણે ગુજરાતના કાંઠાના ભાગોની અંદર આ ઠંડા પવનો ભેજ લઈને આવવાના કારણે સમગ્ર ગુજરાતની અંદર મિત્રો અત્યારે છૂટું છવાયું વાદળિયું વાતાવરણ ઊભું થયું છે. ઉપગ્રહ ઉપરથી લેવામાં આવી રહેલી અત્યારની તમે લાઈવ સેટેલાઇટ પિક્ચરની તસવીર ગુજરાતની જોઈ શકો છો, જેમાં અમદાવાદ, ગાંધીનગર, નડિયાદ, ખંભાતથી સૌરાષ્ટ્રના ભાવનગર, જુનાગઢ, અમરેલી, ગીર સોમનાથના તમામ વિસ્તારો કે જ્યાં અત્યારે આકાશની અંદર એક મોટો વાતાવરણી વાદળિયા વાતાવરણ સાથેનો પલટો આવી ચૂક્યો છે. તમે જોઈ શકો છો રાજસ્થાન ઉપર સક્રિય સિસ્ટમ અને અત્યારે અરબ સાગરમાંથી ખેંચાઈ રહેલા ભેજના કારણે વાદળોનું વહન ગુજરાત ઉપર આવ્યું છે ને જેના કારણે ગુજરાતના વાતાવરણની અંદર હજુ પણ આવનારી ચોવીસ કલાક સુધી જોવા મળવાનો છે એક મોટો વાતાવરણી પલટો.
મિત્રો, આપણે જાણીશું કે શું ગુજરાતની અંદર છવાયેલા વાદળાઓ રાજ્યના કયા ભાગો હોય કે ત્યાં વરસાદ આપી શકે. પહેલાં સૌથી પહેલાં અત્યારે ભારતીય મોસમ વિભાગના જે લેટેસ્ટ આગાહી વરસાદ, ઠંડી, તાપમાનને લઈ જે નકશાઓ રજૂ થયા છે તે જોઈ લઈએ. તો જોઈ શકો છો મિત્રો કે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી અત્યારે જે લેટેસ્ટ ભારતના તમામ રાજ્યનો વરસાદની આગાહીને લઈ ભર શિયાળાની અંદર મિત્રો ગુજરાત સહિત ભારતના કેટલાય રાજ્યોની અંદર વરસાદની આગાહી ભારતીય મોસમ વિભાગ દર્શાવી રહ્યું છે. ઉત્તરી ભારતના ભાગો ઉપર આવેલી સિસ્ટમના કારણે જમ્મુ કાશ્મીર, હિમાચલ, ઉત્તરાખંડ, ઉત્તર પ્રદેશ, હરિયાણા, પંજાબથી રાજસ્થાનવાળા ભાગોની અંદર વરસાદની આગાહી અત્યારે ભારતીય મોસમ વિભાગે કરી દીધી છે. આપણા ગુજરાત ઉપર પણ મિત્રો રાજસ્થાનવાળી સિસ્ટમના કારણે ગુજરાતના ઉત્તરી ભાગો સુધી આ સિસ્ટમ માવઠા રૂપી આપી શકે છે વરસાદ. આ સાથે જ જોઈ શકો છો મિત્રો કે ધુમ્મસમય વાતાવરણની આગાહીને લઈ ભારતીય મોસમ વિભાગે ઉત્તરી ભારત અને પૂર્વી ભારતના ભાગોની અંદર ઠંડી ધુમ્મસની આગાહી અત્યારે કરી છે. તો બીજી તરફ ચાર ફેબ્રુઆરીના દિવસનો ભારતના તમામ રાજ્યનો આગાહીને લઈ મેપ જોઈ શકો છો, જેમાં મિત્રો ચાર ફેબ્રુઆરીના દિવસે જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડ આ ત્રણ રાજ્યની અંદર તો કરા પડવા સાથેના વરસાદની આગાહી. આ સાથે પંજાબ, હરિયાણા, ઉત્તર પ્રદેશના લાગુ વિસ્તારોથી લઈ રાજસ્થાનવાળા વિસ્તારોની અંદર પણ મિત્રો ખાસ કરીને ચાર તારીખના દિવસે પણ વરસાદની સંભાવના આઈએમડીએ જાહેર કરી છે. અત્યારે દક્ષિણી ભારતના વિસ્તારો પરથી બંગાળની ખાડી અને અરબ સાગરમાંથી ભેજના વહનના કારણે કેરળ રાજ્યની અંદર પણ વરસાદની આગાહી કરવામાં આવી છે અને અત્યારે એ ભાગોમાં કેટલાક વિસ્તારોમાં વરસાદની સંભાવના પણ રહેશે. તમે જોઈ શકો છો ઉત્તરી ભારતના રાજ્યોની અંદર આવનારા બે દિવસની અંદર વરસાદ પડી શકે છે, જેની આગાહી આઈએમડીએ કરીને પાંચ ફેબ્રુઆરીના દિવસનો પણ તમે અત્યારે જે આગાહીનો મેપ રજૂ થયો છે, જેની અંદર મિત્રો જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ, પંજાબ, ઉત્તરાખંડથી ઉત્તર પ્રદેશ અને પૂર્વી ભારતના સિક્કિમથી અરુણાચલ પ્રદેશ જેવા રાજ્યોની અંદર પાંચ તારીખે ભારતીય મોસમ વિભાગે વરસાદની આગાહી કરી છે. જોકે પાંચ તારીખે ગુજરાતનું વાતાવરણ ચોખ્ખું થઈ જશે, કારણ કે રાજસ્થાનવાળી સિસ્ટમ પૂર્વી દિશા તરફ ફંટાઈ જશે ને વાદળોનો ઘેરાવો આગળ વધતા ગુજરાતના વાતાવરણમાં તમે જોઈ શકો છો રાજસ્થાનવાળા વિસ્તારો ઉપર પણ પાંચ તારીખે કોઈ પણ પ્રકારના વરસાદની આગાહી આઈએમડીએ રજૂ કરી નથી. આમ મિત્રો પાંચ તારીખથી ગુજરાત સહિત ઉત્તરી ભારતના ભાગોમાંથી આ સિસ્ટમ પસાર થઈ જાય, પરંતુ આજથી લઈ ત્રણ તારીખ, ચાર તારીખ અને પાંચ તારીખ આ ત્રણ દિવસ સુધી ગુજરાત રાજ્યમાં, જેમાં વધુ ચાર તારીખના દિવસે વાતાવરણી પલટો નોંધાશે.
મિત્રો, આજ માવઠાને લઈ અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી તરફથી પણ આગાહીઓ કરવામાં આવી છે, જેમાં ગુજરાતના વાતાવરણમાં જે અત્યારે આ પ્રકારના વાદળાઓ ઊભા થયા છે, શું આ વાદળાઓ ગુજરાતમાં વરસાદ રૂપે વરસશે કે નહીં, જેને લઈ અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીની આગાહીને જોઈએ. પહેલાં તો મોડલના આધારે આપણે માહિતી મેળવીએ. જોઈ શકો છો કે ગુજરાત રાજ્યની અંદર અત્યારે ગુજરાતના ઘણા જિલ્લાઓની અંદર જેમાં આકાશની અંદર વાદળો ઘેરાણા છે, ઠંડુ વાતાવરણ જોવા મળી રહ્યું છે ને જેમાં ખાસ કરીને હજુ આવનારી કલાકોમાં જોઈ શકો છો ગુજરાતના ઉત્તર ગુજરાત, આ સાથે જ કચ્છવાળા વિસ્તારોથી લઈ સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર મીડિયમ લેવલની અંદર મિત્રો વાદળોનું વહન જોવા મળી શકે છે. જોઈ શકો છો અત્યારે રાજસ્થાનવાળા વિસ્તારો ઉપર વાળી સિસ્ટમના કારણે ગુજરાત ઉપર જેનો ટ્રફ આવી રહ્યો છે અરબ સાગર સુધી લંબાયેલો, અને જેના કારણે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાલનપુર, સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગરવાળા વિસ્તારોની અંદર પણ હજુ આવનારી કલાકોની અંદર ઘટ્ટ વાદળાઓથી લઈ મિત્રો એ વિસ્તારોમાં તો માવઠાની પણ સંભાવના બની શકે. જોઈ શકો છો આવનારી કલાકોની અંદર આ સિસ્ટમના મીડિયમ લેવલના વાદળોનું વહન ઉત્તર ગુજરાત અને લાગુના સૌરાષ્ટ્રના ઉત્તરીય સુરેન્દ્રનગરથી લઈ જોઈ શકો રાજકોટ, જુનાગઢ સુધીના પંથકો ઉપર આવી શકે છે. આમ મિત્રો મીડિયમ લેવલના વાદળોનું વહન ઉત્તર ગુજરાતના ભાગોથી લઈ હાઈ લેવલના વાદળોનું વહન દક્ષિણી ગુજરાતના વિસ્તારોમાં પણ જોવા મળી શકે. આવનારી ચોવીસ કલાક સુધી ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર આ વાતાવરણની પલટો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે કે જે અત્યારે સાયક્લોનિક વરસાદી સિસ્ટમની અંદર સક્રિય છે ને જેની અસર જોઈ શકો છો સૌરાષ્ટ્રના દરિયાના કાંઠાના ભાગોમાં પણ ભાવનગર, અલંગ, મહુવાથી લઈ દરિયાના ગીર સોમનાથ, ઉનાવાળા પટ્ટાની અંદર પણ વાદળો આવી શકે છે. વહેલી સવાર દરમિયાન ધુમ્મસમય વાતાવરણ પણ રચાઈ શકે, કારણ કે અત્યારે તમે જોઈ શકો છો મિત્રો અત્યારે દરિયામાંથી પવનો ગુજરાતના વાતાવરણમાં એન્ટ્રી મારી રહ્યા છે. આ પવનોની અંદર ભેજનું પ્રમાણ છે ને મિત્રો ખાસ પવનની ઝડપ પણ હજુ વધે તેવી સંભાવના છે ને કેટલાક ભાગોની અંદર ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપના પવનો સાથેનું વાતાવરણ પણ ઊભું થઈ શકે છે. આપણે જણાવી દઈએ તો આજ ખાસ કરીને જોવા જઈએ તો ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર જેમાં પણ રાજસ્થાન લાગુના જે પંથકો છે કે જેની અંદર રાત્રિના સમયગાળા દરમિયાન અમુક વિસ્તારોની અંદર છાંટછૂટ રૂપે ઝાપટા રૂપે માવઠું થવાની પણ સંભાવના નકારી ન શકાય. જોઈ શકો છો રાજસ્થાનવાળા અંબાજી, આ સાથે જ દાંતા લાગુના વિસ્તારો હોય, ખેડબ્રહ્માવાળાથી લઈ સાબરકાંઠાના જે પંથકો છે, સાબરકાંઠાના અરવલ્લી લાગુના વિસ્તારો, એ વિસ્તારોની અંદર મિત્રો અને બનાસકાંઠાના એકલ દોકલવાળા વિસ્તારો હોય કે ત્યાં આ સિસ્ટમ માવઠા રૂપે વરસાદ આપી શકે. બાકી સૌરાષ્ટ્રના અન્ય વિસ્તારોની અંદર માવઠાની કોઈ ભીતિ નથી, કચ્છના ભાગોમાં પણ કોઈ ભીતિ નથી, પરંતુ ઉત્તર ગુજરાતના એકલ દોકલ જગ્યા ઉપર અત્યારે જોવા મળી રહ્યું છે કે માવઠું થઈ શકે. જોકે મિત્રો આવતીકાલથી આ સિસ્ટમ આગળ ધકેલાઈ જાય ને ગુજરાતના વાતાવરણમાં સાંજ પછી ઘણું વાતાવરણ ચોખ્ખું થઈ જાય ને પાંચ તારીખે તો આ સિસ્ટમ પૂર્વી દિશા તરફ આગળ વધી જશે, જેના કારણે ગુજરાતનું વાતાવરણ ફરી જે અત્યારે વાદળિયું બની રહ્યું છે તે શુષ્ક થઈ જશે ને ફરી જોઈ શકો છો મિત્રો ઉત્તરી ભારત પરના પવનો ગુજરાત ઉપર એન્ટ્રી મારી દેશે. પરંતુ પશ્ચિમની દિશા તરફથી આવેલી આ સિસ્ટમ ગુજરાતના વાતાવરણમાં હજુ ચોવીસ કલાક સુધી આ પ્રમાણેનો વાદળછાયા વાતાવરણ સુધીનો પલટો નોંધાઈ શકે. હવામાન નિષ્ણાંતોની આગાહી ઉપર પણ આપણે અંતે નજર કરીએ તો તો જેની અંદર મિત્રો અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી તરફથી આવી રહેલું આ ગુજરાતના વાતાવરણના પલટાને લઈ શું ગુજરાતના વાતાવરણમાં ઊભા થયેલા વાદળોવાળું વાતાવરણ વરસાદ આપશે કે નહીં, તો આપને જણાવી દઈએ ઉત્તર ગુજરાતના કેટલાય ભાગોમાં વાતાવરણમાં પલટો આવ્યો. અરવલ્લી જિલ્લાની અંદર વહેલી સવારથી વાદળછાયું વાતાવરણ, મોડાસાના ગ્રામ્ય પંથકો હોય, આ સાથે જ મિત્રો સૌરાષ્ટ્રની અંદર પણ વાતાવરણની પલટો આવવાના કારણે ધરતીપુત્રો ચિંતિત બન્યા છે. ત્યારે શિયાળાની અંદર મિત્રો ઘઉં, ચોખા, ચણા જેવા બટાકા જેવા પાકોનું વાવેતર છે, ત્યારે માવઠું થવાની ભીતિની વચ્ચે આપને જણાવી દઈએ ચિંતા છે. ત્યારે અંબાલાલ પટેલે જણાવ્યું છે મિત્રો કે ત્રણ અને ચાર ફેબ્રુઆરીએ હવામાનમાં પલટો આવવાની જે શક્યતા હતી, જે પલટો આવી ચૂક્યો છે ને ઉત્તર ગુજરાતના સાબરકાંઠા અને પંચમહાલ જેવા કેટલાક ભાગો છે કે ત્યાં ભાગોની અંદર મિત્રો છાંટા પડવાની શક્યતા અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. મધ્ય ગુજરાતના ભાગોમાં પણ વાદળો આવવાને લઈ ખાસ કરીને મિત્રો વાદળોના લીધે કૃષિના પાકોને નુકસાનીની ભીતિ સેવાઈ રહી છે. ત્યારે આપને જણાવી દઈએ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોની અંદર આ વાદળાઓ આવ્યા છે ને જે ઉત્તર ગુજરાતના અમુક જગ્યાઓના ભાગો હશે કે ત્યાં માવઠું છાંટછૂટ રૂપે પડે, બાકી વધુ સંભાવના જોવા નથી મળી રહી. પરેશ ગોસ્વામીની આગાહી પર નજર કરીએ તો તેમણે પણ મિત્રો આવનારા દિવસો જેમાં અત્યારે આવેલો વાતાવરણનો પલટો ઉત્તર ગુજરાતના ભાગોમાં ભારે માવઠું તો નહીં પરંતુ છૂટાછવાયા વિસ્તારોની અંદર ઝાપટા સ્વરૂપેનું માવઠું આપે તેવી સંભાવના તેમણે વ્યક્ત કરી છે. રાજ્યના કેટલાક ભાગોમાં વાદળાઓ જ્યાં માવઠું નહીં થાય ત્યાં પણ વાદળો થાય તેવી સંભાવના વ્યક્ત કરી છે. અને મિત્રો આ પ્રમાણેનો ફેરફાર અત્યારે થઈ ચૂક્યો છે અને ખાસ એમણે જણાવ્યું કે ચાર તારીખે રાજ્યના અલગ અલગ વિસ્તારો હોય કે ત્યાં માવઠું થઈ પણ શકે, અનેક વિસ્તારોમાં કસ જોવા મળી શકે છે. ચાર પાંચ તારીખે જે અમુક વિસ્તારોમાં છાંટછૂટી થવાની સંભાવના, ઝાપટાઓ પડવા પડે તેવી સંભાવનાને મિત્રો સાંજ પછી પાંચ તારીખની સાંજ પછી ગુજરાતનું વાતાવરણ ફરી ચોખ્ખું થઈ જશે. આમ મિત્રો પરેશ ગોસ્વામી તરફથી પણ આગાહી આપવામાં